જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ વાડીએ, કપામાં ખાડ લીધું ટ્રેક્ટરમાં. અત્યારમાં ટ્રેક્ટર લઈને વાડીએ આવી ગયા છે. ટ્રેક્ટરમાં ગાડી બાંધીને સારીને લઈ જવાની વાડીએ. ખડ તો કાલના કાલનું લીધેલું છે, આજનું લીધેલું છે, એટલે ઘણું લીધેલું પીડ્યું છે. એ બધું ખડની ગાડી બાંધીને ટ્રેક્ટર લઈને લઈ જવાની. ટ્રેક્ટર મૂક્યું છે. અમે ઓલી બોર્ડ ઝાડવા દેખાય ને, ઝાડવા પાસે પીડ્યું છે અને આપણે પડા અંદર ગયા છે, એને સારીને લઈ જવાનું છે બહાર. ફાઇનલી મિત્રો, આપણે ખડ ભરી લીધું. ખડ ભરીને બી આયા ઠેઠ આપણી વાડીએ. તો આ એટલું આમાં ભર્યું છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં ભરીને પહોંચી ગયા છે વાડીએ. હજી પહોંચ્યા જ છે, અત્યારે ભરી રહ્યા છે. અત્યારે વાગી ગયા બે, બે વાગી ગયા. સવારના એ ખડમાં ખડમાં હતા, લેતા હતા પડામાંથી. લઈને જો આટલું ખડ લીધું છે, લઈને પહોંચી ગયા વાડીએ. હવે આને ખાલી કરવાનું છે, તો ચાલો ખાલી કરી નાખ્યું. એટલે મિત્રો, ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું છે. ખડનો ઢગલો થઈ ગયો છે. આ જો, આ બધું ખડ પૂરું, ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું. આટલું ખડ થયું ટ્રેક્ટરમાં ભરેલું બધું છે, આટલું ખડ નીકળ્યું. ટ્રેક્ટરમાંથી બધું ઉતારી નાખ્યું છે. જો આ ટ્રેક્ટર હાવ ખાલી. બસ, સાજનું કામ આપણું આટલું હતું. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણો વ્લોગ.